પોરબંદરના બંદરના ડ્રેજિંગના કામમાં એકવીસ કરોડના કૌભાંડ થયા હોવાના ગંભીર આક્ષેપો પોરબંદરના માછીમાર આગેવાન અને સામાજિક કાર્યકર દ્વારા લગાવવામાં આવ્યા છે. બે હજાર બાવીસમાં પોરબંદરના બંદર પર અપગ્રેડેશન માટે વિવિધ કામો મંજૂર થયા હતા. લગભગ સાઠ કરોડ જેવા ટેન્ડરો છે અલગ અલગ કામોના મંજૂર થયા હતા. તેમાં જ એક ટેન્ડર છે કે જેમાં પોરબંદરના બંદરમાં અસ્માવતી ઘાટથી લઈ તે માપલાવાળી જગ્યા છે લકડી બંદર સુધીના આ વિસ્તારમાં ડ્રેજિંગની કામગીરી કરવાના ટેન્ડરો હતા. એકવીસ કરોડના ટેન્ડરોમાં કૌભાંડ થયા હોવાના માછીમાર આગેવાન દ્વારા ગંભીર આક્ષેપો લગાવવામાં આવ્યા છે.
મારું નામ બાવનકાના બાદર સાહેબ. ગતકાલે મીડિયાના માધ્યમથી અમારા પ્રમુખ શ્રી બોટ એસોસિએશનના પ્રમુખ સાહેબે જાહેર કર્યું કે અસ્માવતી ઘાટ ઉપર વર્ષોથી આ ડ્રેજિંગ થયેલું નથી, પણ ખરેખર બે હજાર બાવીસમાં આની અંદર વર્ક ઓર્ડર સાડા બાર કરોડનો અપાઈ ગયો હતો ડ્રેજિંગ માટેનો, મેન્ટેનન્સ ડ્રેજિંગ માટેનો. એ મેન્ટેનન્સ ડ્રેજિંગ માટેનો જે આપ્યું હતું એમાં ખરેખર એકવીસ કરોડ રૂપિયા ચૂકવાઈ ગયા છે. એકવીસ કરોડ કિશોર પ્રોજેક્ટને આ ટેન્ડર આપેલું હતું કામ કરવા માટેનું. જો આ ડ્રેજિંગ થયેલું હોય, અહીંયાથી અસ્માવતી ઘાટથી ડ્રેક બ્રિજ લકડી બંદર અને બાપા સીતારામ લગીનની ચેનલ સાફ કરવાની હતી મેન્ટેનન્સ માટે, એ એકવીસ કરોડ રૂપિયા ચૂકવાઈ ગયા. આમાં જો ડ્રેજિંગ થયું હોય તો આમાં કયા વાહનો વાપરવામાં આવ્યા અને ક્યાંથી આવ્યા હતા અને કોના હતા માલિક, ને આમાં જે કાઢ્યો તો એનો મલબો ક્યાં નાખ્યો? મલબો નાખ્યો તો નોટિફિકેશન ના નક્કી કરેલું છે ગુજરાત મેરીટાઈમ બોર્ડે, પાંચ નોટિકલ માઇલ બારોબાર જઈને ઠાલવવાનો હોય છે, એમાં સીઆરઝેડની મંજૂરી રહેતી નથી. પણ જો એ લોકો ઉપર કાઢવાનું હોય મલબો કે રેતી વેચવાની હોય તો એને સીઆરઝેડની મંજૂરી લેવાની રહી છે. પણ ખરેખર એવું કંઈ થયું જ નથી ને આ એકવીસ કરોડનું બિલ પણ ચૂકવાઈ ગયું છે. આ ખાઈ ગયા બધા ભેગા થઈને. અને આમાં જે ભ્રષ્ટ અધિકારી, ભ્રષ્ટ નેતા કે ભ્રષ્ટ કોઈ પણ હોય તેને કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ અને આ પૈસા પરત સરકાર તેજુરીમાં પરત પાછા લેવામાં આવે.
હકીકતમાં ડ્રેજિંગ હજી થયેલ નથી. બે હજાર બાવીસમાં જે અમે આઠસો મીટરની વાર ફોલ્ટનું કામ માંગ્યું હતું ને ને એનું ટેન્ડર થયું ને એની સાથોસાથ ડ્રેજિંગનું પણ ત્યાંનું માપલાવાડીનું ડ્રેજિંગ પાસ થયેલ. એ એકવીસ કરોડનું ટેન્ડર બહાર પડેલ. એ ડાઉનમાં અડતાલીસ ટકા ડાઉનમાં કંઈક સાડા બાર કરોડની આસપાસ મંજૂર થયેલ કિશા કિશોર કન્સ્ટ્રક્શનના મળેલ. પણ જેટીનું કામ હજી ચાલુ છે, એટલે ડ્રેજિંગ હજી પૂરું થયું નથી. એ લોકો ડ્રેજિંગ જેટી કામ પતી જાય પછી ચાલુ કરવાના હતા. એટલે ડ્રેજિંગની સમસ્યા જે અમારા બંદરની છે એ હજી એ લોકોએ ચાલુ કર્યું જ નથી, તો પૂરું કેમ થાય? ડ્રેજિંગ ન થવાથી માછીમારોને મુખ્ય તો બંદરની અંદર પણ એ અવર જવર કરવામાં હાઈ ટાઈડની વેઇટ કરવી પડે છે.
જ્યારે હાઈ ટાઈડ પાણી આવે ત્યારે જ બંદરની અંદર મૂવમેન્ટ થતી હોય છે. પણ મુખ્ય અમારું છે અસ્માવતી ઘાટ, જે મુખ્ય ચેનલ છે, ત્યાં જે રેતીનો ભરાવો થઈ ગયો છે એ વર્ષો પહેલાં ત્યાં સતત ડ્રેજિંગ થતું જીએમબી વિભાગ દ્વારા, જે રેતીની પાઇપલાઇન દ્વારા રેતી અહીંયાથી કાઢી અને જેટીની પાછળ નાખવામાં આવતી, અથવા ડ્રેજિંગ પહેલાં બાજ દ્વારા ભરી અને દૂર દરિયામાં નાખવામાં જતા. ત્યારે અમને બંદરમાં ડ્રેજિંગની સમસ્યા રહેતી નહીં. પણ પછી છેલ્લા પંદર વર્ષ ઉપર થઈ ગયા ત્યારથી ડ્રેજિંગ ચાર વર્ષે પાંચ વર્ષે એકવાર થાય. એ સમય દરમિયાન રેતીનો આટલો કાપ ભરાવો થઈ જાય છે કે બંદરની અંદર બોટ લઈ આવી પણ હાઈ ટાઈડ સિવાય બહુ ખતરનાક થઈ જાય.
પેમેન્ટ ચૂકવવાની વાત છે, એવા આક્ષેપ છે કે પેમેન્ટ થઈ ગયું છે, શું લાગે છે તમને?
તો એની વિગત મારી પાસે તો નથી, ડ્રેજિંગ થયું નથી એટલી ખબર છે. પેમેન્ટ થઈ ગયું હોય તો જ્યારે પણ એ સંસ્થા પાસે આની કામની પૂર્ણતાની કંઈ માહિતી લેવા આવશે તો અમે આનો વિરોધ કરશું. કેમ કે હજી થયું નથી ત્યાં સુધી હું કઈ રીતે કહી શકું? જો પૈસા આવી ગયા હોય તો એ કરવાનું તો જે કિશોર કન્સ્ટ્રક્શન છે, જેના ટેન્ડર પાસ થયેલું છે, એને પૂર્ણ કરવાનું છે. એ નહીં કરે તો અમે બોટ એસોસિએશન દ્વારા આનો બહિષ્કાર કરશું, વિરોધ કરશું કે ભાઈ ડ્રેજિંગ થયેલું નથી અને કેમ તમે પૂર્ણ પૂર્ણ કયો છો?
ડ્રેજિંગ બાબતની વાત કરીએ તો અગાઉના સમયમાં બે વર્ષ પહેલાં જે ડ્રેજિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી, જે કાર્યવાહી પૂર્ણ થયેલી છે અને તે જે તે પાર્ટીને એનું પેમેન્ટ કરવામાં આવેલું છે. એમ છતાં પણ હજુ પણ બંદરમાં ડ્રેજિંગની જરૂરિયાત હોય એવી બોટ એસોસિએશન મારફતની જે રજૂઆતો છે એ રજૂઆતો અત્રેની કચેરી દ્વારા વડી કચેરી કક્ષાએ મોકલી આપવામાં આવેલી છે. ત્યાંની કક્ષાએથી નિર્ણય થયેથી ડ્રેજિંગની પ્રક્રિયા ફરીથી હાથ ધરવામાં આવશે.
તો એકવીસ કરોડ રૂપિયાની ચૂકવણી જો ખરેખર કરવામાં આવી તો કયા કામ માટે કરવામાં આવી? ગાંધીનગર બેસતા અધિકારીઓ છે તેમના દ્વારા ડ્રેજિંગની કામગીરી ઉપર ખરેખર તપાસ કરવી જોઈએ કે એકવીસ કરોડ રૂપિયાના ટેન્ડરો જે કરવામાં આવ્યા હતા, જે આક્ષેપો માછીમાર આગેવાન દ્વારા લગાવવામાં આવ્યા છે તેમાં સત્ય શું છે તે માછીમારોને, માછીમાર આગેવાનોને સ્પષ્ટ રીતે જાહેર કરીને જણાવવું જોઈએ. અને આ પડદો છે એકવીસ કરોડ રૂપિયાના કૌભાંડના આક્ષેપો તે બહાર લાવવો જોઈએ અને સત્ય માછીમારોને જણાવવું જોઈએ.